અને હવે માનનીય મુખ્યમંત્રી શ્રી ગામના સરપંચો સાથે સીધી વાતચીત, સીધો સંવાદ કરીને વિકાસની વાત તેમની પાસેથી જાણશે અને પોતાના વિચારો પણ આપશે. એ શૃંખલામાં સૌપ્રથમ મહેસાણા જિલ્લાના બેચરાજી ગ્રામ પંચાયતના સરપંચ દેવાંગભાઈ પંડ્યા.
દેવાંગભાઈ નમસ્કાર.
નમસ્કાર સાહેબ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર નમસ્કાર. શું છે ગામની હાલત?
જી સાહેબ, ગામની હાલત અત્યારે ખૂબ સારી અને કોરોનાના કપરા કાળમાં આપે સાહેબ જે આ કામગીરી રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી છે એ બદલ હું બહુચાઈ ગ્રામ પંચાયત વતી આપ સૌનો આભાર માનું છું. આદરણીય આપણા પ્રધાનમંત્રી સાહેબ, એમને પણ કોરોનાના કપરા કાળમાં સામાન્ય પ્રજાજનની પણ જે સુખાકારી અને એમની સ્વાસ્થ્યની ચિંતા કરી અને અત્યારે જે કામગીરી કરી રહ્યા છે સાહેબ, એ બદલ હું બહુચાઈ ગ્રામ પંચાયત તથા મહેસાણા જિલ્લા વતી રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા વર્ષથી સરપંચ છો તમે?
સાહેબ, સાડા ત્રણ વર્ષથી સરપંચ છું બહુચાઈ ગ્રામ પંચાયત.
અચ્છા, કોરોનાનું લડાઈ બરોબર તમારે ત્યાં ચાલી?
જી સાહેબ, ખૂબ ચીવટપૂર્વક કામ કર્યું ગ્રામ પંચાયત અને સરકાર દ્વારા અને સ્થાનિક તંત્ર દ્વારા અમે સાથે રહી અને ખૂબ ચીવટપૂર્વક ત્યાં કોરોના ના ફેલાય અને જે છે પરિસ્થિતિ અમે જાળવી રાખવા ખૂબ પ્રયત્ન કર્યો છે.
સરસ. ખેતીનું આ વર્ષ કેવું છે?
સાહેબ, ખેતીનું વર્ષ પણ ખૂબ સારું છે અને ખેડૂતો પણ ખૂબ ત્યાં આગળ રાજી છે. ત્યાં અત્યારે હાલ નર્મદાનું પાણી પણ નહેરોમાં અને નદીમાં છોડવામાં આવ્યું છે સાહેબ.
અચ્છા, ચૌદમા નાણાં પંચના પૈસાથી વિકાસના કામો બરોબર ચાલે છે ને?
જી સાહેબ, ચૌદમા નાણાં પંચની વ્યવસ્થા પણ આ સાલ ખૂબ સારી છે અને પહેલા પણ જે નાણાં પંચના જે વ્યવસ્થા હતી એ પણ ગામમાં ખૂબ સારી રીતે વિકાસના કામો ચાલી રહ્યા છે સાહેબ. અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે શ્યામાપ્રસાદ મુખર્જી રૂર્બન મિશન દ્વારા જે બહુચાઈ ક્લસ્ટરને જે નાણાં આપવામાં આવ્યા છે સાહેબ, એના પણ વિકાસના કામો સાહેબ ખૂબ સારા અને ઝડપી રીતે ચાલી રહ્યા છે અને પબ્લિકને જે જોઈતું હતું એ પ્રમાણેની જે વ્યવસ્થાઓ સાહેબ પૂરી પાડવામાં આવી રહી છે એ પણ ખૂબ સારી રીતે છે.
બહુ સરસ, બહુ સરસ. તમારી સાથે જુગલજી બેઠા લાગે છે, અહીંથી દેખાય છે.
જી સાહેબ.
હા સાહેબ, નમસ્કાર સાહેબ.
નમસ્કાર. રજનીભાઈ પટેલ પણ બેઠા લાગે છે.
હા.
સરસ. અને મથુરભાઈ ઉપસરપંચ મજામાં?
નમસ્કાર સાહેબ.
નમસ્કાર, મજામાં છો ને?
હા, મજામાં સાહેબ, નમસ્કાર.
અને ખોડાભાઈ એપીએમસી ચેરમેન, નમસ્કાર. તો આપણે બધાએ સાથે મળીને જે આ રીતે કામ કર્યું છે, હવે કિનારે આવ્યા છીએ, હજુ પણ બધું જળવાઈ રહે. જોજો તમારા ગામડાઓમાં માસ્ક બધા પહેરે, સોશિયલ ડિસ્ટન્સ રાખે, જરાય ઢીલાસ ન રાખે. ઉમંગભાઈ જોવું પડશે હો, દેવાંગભાઈ,
જી સાહેબ, ચોક્કસ.
બરોબર બધું દવા અને વિતરણ અને સેજ પણ કંઈક માંદગી શરદી હોય તો તરત જ એના ટેસ્ટ બેસ્ટ થઈ જાય, જોજો.
જી સાહેબ, આપની સૂચના મુજબ અને તંત્રના સાથે કામ રહી અને સાહેબ આમના માટે અમે તત્પર છીએ અને એને પણ ખૂબ ચીવટતાપૂર્વક પણ કોરોનાને માત આપશું સાહેબ.
Very good. ચાલો બધાને અમારી શુભકામના.
જી સાહેબ.
કચ્છના માંડવી તાલુકાના રત્નાપર ગામથી આપણી સાથે જોડાયા છે સરપંચ તરુણાબેન.
તરુણાબેન નમસ્કાર,
નમસ્કાર સાહેબ.
બધા મજામાં?
હો, બધા મજામાં. જે તમે માંડવી તાલુકામાં મીઠા પાણીનું પ્લાન્ટ નાખ્યું એનામાં તો આજુબાજુ બહુ બધા સૌ મજામાં છીએ.
અરે બહુ સરસ. હવે તમને દરિયાનું ખારું પાણી મીઠું કરીને આપવાના છીએ અમે.
પીસું. હા, એટલે બહુ બધા એકદમ આમ ખુશીમાં છીએ.
સરસ સરસ. કેટલા વર્ષથી તરુણાબેન સરપંચ છો?
ચાર વર્ષથી.
ચાર વર્ષથી. ખાસ ગામમાં કોરોનાના કેસ કેવા છે, શું છે?
સાહેબ, સાત કેસ આવ્યા પણ અમે એમની સારવાર કરી, એકદમ એમ સ્વસ્થ થઈ ગયા, પણ એક દાદાને અમે બચાવી ન શક્યા. પણ એમ મેડિકલ ચેકઅપ બહુ સારું થઈ ગયું એમ.
અને બાકી બધા સાજા થઈને આવી ગયા ને કે હજી એક કેસ છે?
ના, બધા સાજા થઈ ગયા. હવે કોઈ કેસ
હવે રત્નાપરમાં એકેય કોરોનાનો કેસ નથી?
ના ના, એક એક કેસ નથી.
સરસ સરસ. આ વર્ષે તો વરસાદે બહુ પડ્યો માંડવીમાં,
બહુ વરસાદ સારો તો એ હિસાબે થોડોક પાકમાં નુકસાની થઈ, પણ આવતા વર્ષે.
પણ તમને નુકસાનીના પૈસા મેં મોકલાવ્યા છે, મળી ગયા ને બધાને?
હા, એ જમા થઈ ગયા, સહાય મળી ગઈ.
જમા થઈ ગયા છે ને બધાના ખાતામાં?
હા હા, જમા થઈ ગયા બધાના ખાતામાં.
સરસ સરસ. પછી કેટલા સખી મંડળો ગામમાં છે?
સખી મંડળો સાત છે.
એટલે આપણે નવી યોજના જે લાવ્યા છીએ, મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના,
હા હા
હો બધાને લાખ લાખની લોન દેવાની છે.
હા, મોજા સીવાનું ચાલુ છે, માંસ સીવાનું ચાલુ છે, એમ સારું એવા ઉદ્યોગો ચાલુ છે.
સરસ સરસ. પછી ભાઈઓનું ધ્યાન રાખો છો ને?
હા,
પાછા બધા બહેનોનું જ બધું ચાલુ હોય તો ભાઈઓ બિચારા એમ કે કે
બસ અમારે બધા બરોબર, એકદમ આમ શાંત. વિકાસ એ સારો છે ગામમાં, એવો વિકાસ સારો થાય છે.
અચ્છા, બરોબર. કેશવજીભાઈ, કેશવજીભાઈ બેઠા છે?
હા.
હા, સામાજિક ન્યાય સમિતિ,
નમસ્કાર સર. જી સર.
બધું બરોબર છે ને ગામમાં?
સારું સર, મારા મત વિસ્તારમાં જ આ ગામ આવે છે રત્નાપર.
અચ્છા,
સર, આ મારા મત વિસ્તારમાં ગામ, તાલુકા પંચાયતનું આ ગામ છે. અને સર, વિકાસની દ્રષ્ટિએ કચ્છમાં કદાચ સારામાં સારું કામ અને સમરસતા અને વિકાસ આ ગામમાં બહુ સારો થાય છે અને ભાઈચારો.
સરસ સરસ.
નમસ્કાર સર.
તાલુકા પંચાયત પ્રમુખ ગંગાબેન,
હા સાહેબ, નમસ્કાર.
નમસ્કાર. બધું બરોબર છે?
હા સાહેબ, એકદમ સારું ચાલે છે. બહુ રત્નાપરમાં સારું છે અને આખા તાલુકાની અંદર બહુ સારું ચાલે છે.
આખા તાલુકામાં બરોબર ચાલે છે?
હા, બરોબર ચાલે છે સાહેબ.
આખા તાલુકામાં હવે અત્યારે એક્ટિવ કેસ છે કોરોનાના?
હા સાહેબ, થોડા જ આજે છે, પણ છતાં પણ એમનો મેડિકલ ચેકઅપ ચાલુ છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત સાથે મળી
બરોબર બરોબર,
સારી કામગીરી ચાલુ છે.
સરસ. ચાલો, બધાને મારી શુભકામના.
આભાર સાહેબ.
હાજી, રામ રામ.
આદિજાતિ પ્રદેશ ડાંગના વઘઈ તાલુકાના નડગચોંડ ગામના સરપંચ દિનેશભાઈ ભોય આપણી સાથે જોડાશે.
આ બધા મિત્રો સાથે વાત કરીને પછી વેક્સિન અંગેની બધી મારે તમારી હારે વાત કરવાની છે, એટલે એ બધી વાત પતી જાય પછી આપણે વાત કરીશું. તો વઘઈના દિનેશભાઈ, નડગ ચોન ગામના સરપંચ દિનેશભાઈ, મજામાં?
નમસ્તે સર. મજામાં સર.
કેમ ચાલે છે ગામમાં બધું?
બસ સાહેબ, આપ શ્રીના આશીર્વાદથી સરસ ચાલતું છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાત સરકાર તેમજ ડાંગનું આખું આરોગ્ય તંત્ર, જિલ્લાનું વહીવટ તંત્ર દ્વારા ડાંગ જિલ્લામાં ખૂબ સરસ કામ કરી કરવામાં આવી એ બદલ સાહેબ આપ સાહેબ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભારી છીએ અમે.
બધાને ધ્યાનમાં રહે, એક જિલ્લો ડાંગ એવો છે કે જેમાં કોરોના નથી, જેમાં મૃત્યુ પણ કોરોનાથી કશું નથી. આ ડાંગે એ જાળવી રાખ્યું છે, એટલે ડાંગને અભિનંદન, ડાંગને ખૂબ ખૂબ અભિનંદન. દિનેશભાઈ, કેટલા વખતથી સરપંચ છો?
સાહેબ ચાર વર્ષથી.
બધું બરોબર ચાલે છે?
બરાબર ચાલે છે સર.
રસ્તા, બીજા વિકાસના કામો, ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટ બધું બરોબર મળે છે?
હાજી સર.
સ્કૂલ કેટલી છે?
ચાર ચાર પ્રાથમિક શાળા સર ગ્રામ પંચાયતમાં, એક માધ્યમિક સ્કૂલ.
છોકરાઓ બધા ભણે છે ને?
હાજી સર.
કોઈ ઘરમાં રહેતું નથી ને?
ના ના સર.
હમણાં તો ઘરમાં જ હશે બધા.
હા, ઘેરે અભ્યાસ કરે સર ઓનલાઈન.
ઓનલાઈન કરે છે?
હાજી સર.
સરસ સરસ. તમારા ગામમાં ઓનલાઈન ઈ સેવા સેતુ આવી ગયું?
હાજી સર.
આવી ગયું છે?
હા, ચાલુ છે સર કામ.
કેમ ચાલે છે?
બસ સરસ સર.
તમારે તો ટાવરના પ્રોબ્લેમ હશે બધા ડાંગમાં.
ના સાહેબ, હવે દસ જ બાકી છે સર.
દસ જ બાકી.
અચ્છા, બાકી બ્રોડબેન્ડ એક્ટિવિટી કનેક્ટિવિટી મળી ગઈ છે?
હાજી sir.
Very good, very good. So આપણા તમે બધા લોકોએ બહુ મોટી જંગી બહુમતીથી ડાંગમાં આ વખતે વિજયભાઈને ચૂંટીને મોકલા. વિજયભાઈ હાજર છે ને?
હાજી સર.
હા સાહેબ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર ધારાસભ્ય શ્રી.
જી સાહેબ, આપના આશીર્વાદ છે સાહેબ, ડાંગ ખૂબ સેફ છે.
Very good, very good. પછી પંચાયત પ્રમુખ બીબીબેન,
જી જી સર.
જી સર, નમસ્તે સર.
મજામાં?
મજામાં સર.
બધું બરોબર છે આખા જિલ્લામાં?
જી સર.
મારે આવવાનું છે, હું ટૂંક સમયમાં જ પ્રવાસ નક્કી કરું છું.
હા સર, પધારો પધારો.
હા, કાર્યક્રમ કરશું આપણે.
જી સર, જી સર.
તો ડાંગના બધા લોકોને રામ રામ.
રામ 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 સર, રામ.
રામ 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 સાહેબ.